વરણામા પોલીસે ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. હોળી ધૂળેટીમાં વિદેશી દારૂનો સંગ્રહ કરીને વેચાણ અર્થે લાવેલ ખટંબા નવી નગરીની એક ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂ વરણામા પીએસઆઈ વિરમ લાંબરિયા તથા ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. વરણામા પીએસઆઈ વિરમ લાંબરિયા તથા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે શંકરપુરા ગામનો રહેવાસી વિપુલસિંહ જસવંતસિંહ ચાવડા તથા ખટંબા નવી નગરીનો રહેવાસી કનુભાઈ ભૈલાલભાઈ ઠાકરડા એક ઓરડીમાં બહારથી વિદેશી દારૂ મંગાવી વેચાણ કરે છે. તે બાતમીને વાકેફ રાખીને સ્થળ ઉપર રેડ કરતા વરણામા પોલીસે ઓરડીમાં લોખંડના પીપળાની અંદર છુપાવેલ નાની મોટી બોટલ નંગ બે હજાર એંસી જેની કિંમત રૂપિયા બે લાખ બે હજાર બસો એંસી તથા લોખંડના પીપ નંગ પાંચ જેની કિંમત રૂપિયા ત્રણ હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા બે લાખ પાંચ હજાર ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે બંને બુટલેગરો વરણામા પોલીસને જોઈ રફુચક્કર થઈ ગયા હતા. વરણામા પોલીસની કામગીરીથી વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારના લિસ્ટેડ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. બુટલેગર વિપુલ ચાવડા પાદરા પોલીસ સ્ટેશન તથા ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સહિતના અન્ય કેટલાક પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા હોવાની માહિતી સામે આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.